લોકસભા ચૂંટણી સંદર્ભે Bhuj ખાતે BJP દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
સમગ્ર ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સેન્સની પ્રક્રિયા આજે અને કાલ બપોર સુધી ચાલવાની છે. ત્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો આજે કચ્છના કાર્યાલય ખાતે અમારા ત્રણ નિરીક્ષકો, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી રમણભાઈ પટેલ, એની ઉપસ્થિતિમાં અત્યારે કાર્યકર્તાઓ પોતાની સેન્સ દઈ રહ્યા છે. અપેક્ષિત જે કાર્યકર્તાઓ છે એની પણ સેન્સ લેવાની છે અને કોઈ દાવેદાર હોય, અપેક્ષિત ન હોય અને દાવેદારી કરવા માંગતા હોય તો એને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ અહીં અમારી કોર સમિતિની એક બેઠક થશે અને કાલે ત્યાં ગાંધીનગર ખાતે સંકલન બેઠક રહેશે અને ત્યારબાદ જે આવેલા નામો છે એ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે નિર્ણય થાય એ કેન્દ્રમાં મોકલશે અને ત્યાંથી એ નિર્ણય કરવામાં આવશે. સ્વાભાવિક રીતે ઉપર સેન્સ પ્રક્રિયા ચાલુ છે ત્યારે સ્વાભાવિક રીતે નિરીક્ષકો અપેક્ષિત હોય એ આ સેન્સ પ્રક્રિયા પૂરી થઈ જાય પછી જ્યારે અમારી કોર સમિતિ બેસશે ત્યારે કેટલા દાવેદારો છે એના નામ બહાર આવશે.
આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે ત્રણ નિરીક્ષકો આજે કચ્છ લોકસભાના સેન્સ લેવા માટે પધાર્યા છે, ત્યારે એમાં ત્રણેયમાં મહેન્દ્રસિંહ સરવૈયા અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ, બેન શ્રી બીજલબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ અને રમણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય, આ ત્રણ મહાનુભાવો આજે અત્યારે આવ્યા છે. સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશની સૂચના મુજબ જે અમારા મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા સંગઠનના મોરચાના મહામંત્રીશ્રીઓ, એ આખી અમારી ઉપરના પ્રદેશના આગેવાનો એ પોતાનો મત ત્યાં વ્યક્ત કરશે અને જેને પોતાને ટિકિટની માંગણી કરવાની છે, પોતાની વાત મૂકવાની છે, એ એ પણ પોતાની વાત મૂકશે. કુલ મળીને આજે આ સેન્સની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે. દાવેદારો ઉપરાંત અમારા મંડળના એટલે અમારા તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના બધા જ સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, એટલે કુલ મળીને એકસો ને વીસ કરતાં ઉપર અમારી આ પ્રકારના સંગઠનના લોકો અને ચૂંટાયેલા લોકો બંને મળીને અહીંયા પોતાનું મત આપશે.